માતાજી મિત્રો, જુઓ કે જેવો વરસાદ પડી રહ્યો છે. આ સવારની વાતનો વરસાદ ચાલુ જ છે હજુ સુધી. લગભગ ત્રણથી ચાર વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે. અરે નવ વાગ્યા છે હજુ પણ વરસાદ રહેવાનું નોમ લેતો નહીં. બધી બાજુ તોડું તોડું થઈ ગયું છે, હજુ વરસાદ રહ્યો જ નથી. તો તમને હું આગળ જઈને બતાવીશ કે રસ્તાઓ કેટલા ભરેલા પડ્યા છે, કેટલું ક્ષેત્રો ભરેલા પડ્યા છે. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. વરસાદ પડી રહ્યો છે, આગળ ગાડી આવેલી છે, આપણે થોડા સાઈડમાં રહો.
આ ગાડી આવેલી છે આમ સાઈડમાં. છોકરાને મેલવા ગઈ હતી નિશાળે.
તો તમે જોઈ શકો છો કે આ રે મગફળી પહેરેલી છે તો એ અંદર પાણી ભરાઈ ગયું છે કે હવે ચમચમ થાય બગાડો. હા, તો જુઓ તમે કેટલો વરસાદ ચાલુ છે. સવારની વાતનો વરસાદ ચાલુ છે, હજુ રહ્યો નથી, લાગતું નથી કે રહે, કેમ કે બધી બાજુ કમર ઘોડ છે. તેવો આ જે કાઠું છે. તો શું કેવું રોજ ભાઈ તમારું?
જય માતાજી.
તો જુઓ તમે આજે પણ છત્રી લઈને પણ છત્રી પર તૂટી લઈને છેડ્યા છે.
એટલે પલાળો તો
હા, તો તમે જુઓ સોપારી. મિત્રો, તમે જોઈ શકો છો કે જુઓ કેટલો પાણી જઈ રહ્યું છે એક બોર જેટલું રસ્તામાં. આગળ જઈને હું તમને બતાવું ડેલું કે કેટલું ભરેલું પડ્યું છે. મગફળી વાયેલી છે, હવે જુઓ છો કે મગફળી પછી ઉગે છે કે નહીં ઉગતી. તો તમે જોઈ શકો છો કે આ રસ્તામાં પાણી પાણી થઈ ગયું છે, આ બાજુ પણ પાણી ભરેલા પડ્યા છે. તો જેવું હું તમને આગળ જઈને ખાડા પણ બતાવીશ કે અમારા ખાડા કેટલા કેટલા ભરેલા પડ્યા છે રસ્તાઓમાં.
હું મારે
જો બધી બાજુ કમર કોટ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમારા ખાડા ભરાઈ ગયા છે. થોડો થોડો નહીં, વધારે વરસાદ પડ્યો છે,
એટલે ઘણું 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 ને ઘણું માપ નહીં
માપનો નહીં, વધારે નહીં. તો જો અમારે આ જો ખાડા ભરાઈ ગયા છે બધી બાજુ.
મજા આવશે. એટલે મા
અમારે હેડું એ કાઠું પડી જવાનું છે.
અમાર મારકણ આખલા દી
આજે વરસાદના કારણે છોકરો ભણવા નથી ગયા, કેમ કે આ તો લગભગ છેલ્લા ત્રણથી ચાર વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે ધમાકેદાર, હજુ સુધી રહ્યો નથી. તો જુઓ તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમારા છેક અમારા ઘરેથી લઈને ગોમ સુધી જે ખાડા ભરેલા છે તે ગુડો ગુડો સુધી પાણી ભરેલું પડ્યું છે. તો જુઓ આજે અમારા રસ્તામાંથી પાણી ઉભરીને ખેતરમાં જવા મળ્યું છે હવે તો. તો જુઓ આગળ નેટ નેટ બાઇકવાળા લઈને આવેલા છે.
જો આ આવી રહ્યા છે છોકરાને મિલવા ગયા હતા.
હા, તો જુઓ આગળ જઈને હજુ તમને હું બતાવ્યો કે કેટલું પાણી ભરેલું પડ્યું છે અમારા વાટમાં. જો ખાબો છે તો ભરેલો જ પડ્યો છે.
આ આબુ છે તો ભરે જ છે તાળા.
અને અમાર તો
આ જો પાણીમાં હેડવું એટલે એટલું કાઠું પડી જાય છે ને.
આમ તો પડ્યા તો સમજી લેતો માર્યા.
હા, આ જો પાણી એ માર તો પેલું બાજુ રનિંગમાં આવેલું છે અને આ બાજુ ખાડા ભરેલા છે.
તારે ભરી રહ્યા આખું આખું.
હમ તો જો આરેમાં મેન ખાડો છે, જેમ કે ગુડો ગુડો બધી પોણીમાં ભરેલું પડ્યું હોય છે. એ રોજ બોય ચડાવજે.
થોડા મારે ચડાવજો પેલા.
તો જો ગુડો બધું પોણી આવી ગયું છે.
બરાબર.
આ તમે જોઈ શકો છો કે અમારે પોણી આટલા આટલું પડ્યું છે. હારી
એટલે હેડવાનું એમ નહીં.
આટલા આટલા ખાડા ભરેલા પડ્યા છે, તો અમારે નિહાળીને ભણવા જવું ચમચમ.
ગાડી સાયકલ લઈને જતા.
હા, નાના ટાબરિયાને ભણવાને અમારે ત્યાં આંગણવાડી છે, તે પણ ખૂબ કાઠું છે.
ના, એકમ તો તો આ મગજ આવે છોકરો.
હા, તાણે એમ કોણ. તો જુઓ તમે, આટલું પાણી ભરેલું પડ્યું હોય, ગમે એટલે રેત નાખે ને તો તણે જ જાય છે.
એ તો બધી રીતે એકન આવે રીતે.
હા, તણે તણે. તો જોઈ શકો છો કે
અમારે જૂના ગામમાં
આ અમારે વરસાદ જો આ બાજુ પણ વરસાદ ચાલુ જ છે.
મગફળી વાયેલી છે. આમાં કાં
મગફળી વાયેલી છે, વધારે પડશે તો મગફળીનું લાગતું નથી.
નિકાલ થવાનો.
તો જુઓ તમે. રોજ.